જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો સવારના વાગી ગયા છે 7 અને અમારે યુગરાજભાઈ નાસ્તો કરે છે. અહીંયા એના મમ્મી લઈને બેઠા છે નાસ્તો અને ભાઈ રમતા રમતા નાસ્તો કરે છે.
માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય જય મોગલમાં, જય હોનર.
બોલો બોલો.
એ આ યુગ કહું નાસ્તો અટાણમાં કરે પણ એવું હરકે આને વાળ કપાવવાના છે.
વાળ કપાવવાના છે હે યુગભાઈ તમારે?
હા, પછી તો વાણંદ વાણંદ હોય ને આજે તો બોલાવ્યા. અને જ્યોતિદાનને તાવ બહુ આવી ગયો છે.
હા, ભાઈને કાલનો તાવ આવી ગયો છે.
એટલે કેસ લખાવી લે એટલે દવાખાને લઈ જવું છે. આખી રાત ઊતો નથી.
તો જ્યોતિદાનને કાલનો આવી ગયો છે તાવ અને કાલ 101.8 ડિગ્રી તાવ હતો અને ઠંડી આવે છે ને એવું થાય છે. કાલ અમે અમરેલીથી આવ્યા ને એટલે તાવ આવી ગયો હતો અને રાતે આવી ગયો હતો, એટલે આજે દવાખાને જવું પડશે. એટલે કેસ મેં કઢાવી લીધો છે અને અત્યારે જાય છે થોડીક વાર પછી દવાખાને. અને યુગરાજભાઈના આજે કટકટ કરવાનું છે, વાળ કપાવવાના છે, વધી ગયા છે થોડાક એટલે. યુગભાઈનું ટકલું થઈ ગયું છે નાનું એવું અને અત્યારે યુગભાઈ નાઈ નાઈ કરે છે.
હેઠું બેસી, હેઠું બેસી.
ઘડિયાળમાં વાગી ગયા છે 10 અને હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. પહેલાં યુગભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થયા, પછી હું થયો અને હેડકી અત્યારે શરૂ છે, એટલે માફ કરજો. ફોન ક્યારે મળે? રાતે મળે, એટલે અત્યારે એ નહીં કરવાનું, સમજી ગયો ને? તો આ કહી દે એ ટકલા, ફોન રાતે માગવાનો, અટાણે નહીં. ફોનનું એવાયું નથી થવાનું, સમજી ગયો ને? જ્યોતિદાનજી હૂતો છે, તાવ આવી ગયો છે એટલે હૂતો છે અત્યારે. મમ્મી હેડકી બહુ આવે સવારની.
કાનમાં બધું
કેમ છે અત્યારે? તાવ છે?
થોડો થોડો છે. આજ આખી રાત
આખી રાત જાગ્યો
આને કોને ટકો કર્યો?
હે મમ્મી?
મુનાભાઈ નામ લખાયું છે.
કાલ રાતે જાગ્યો ને મમ્મી? હે,
હા, તાવ બહુ હતો ને.
અત્યારે કેમ છે ભાઈ?
સારું છે. વાયરલ જેવું છે.
તાવ છે ને ઘડીકમાં
એકથી સોટી ગયું એવું લાગે છે હવે.
હા, વાયરલ છે.
વાયરલ છે એટલે રિપોર્ટ કરાવશું ને, કેસ તો મેં લખાવી દીધો છે, એટલે હવે જઈએ આપણે 11 વાગે.
હમ. હા.
ભાઈ હુઈ ગયા જો જ્યોતિ કાકા પાસે. કેટલો છે તાવ? માપો થર્મોમીટરમાં. થર્મોમીટર ક્યાં પડ્યું છે મમ્મી?
ખબર નથી, ઘડીકમાં આવી જાય.
અત્યારે કાંઈ રાયતા.
ઉઠ્યો ને એટલે થોડુંક ચા ભાખરી ને દહીં ભાખરી ખાધું અને પછી છે ને તાર દાદાને કહે કે મને તમે બેહારો ખોળામાં, વાળ કપાવવા છે, એમ વાળ કપાય.
હા.
પછી કે હાલો દુકાને, તે એક આઈસ્ક્રીમની ડબ્બી હનુમાન દાદાને ઓટે બેસી અને ભાઈએ ખાધી.
હે ભાઈ, આઈસ્ક્રીમ ખાઈ આવ્યો?
પછી ભાઈ ઘરે આવ્યો ને તાર પપ્પાને સાકુ વાંચવા નહોતો દેતો. પછી મેં તાર પપ્પાને કીધું, એટલે ભાઈ રહી છે, એટલે જ્યોતિને એક આઈસ્ક્રીમની ડબ્બી ખવડાવી દઈએ ને તો સારું. કીડી છે, હું છે, આઈસ્ક્રીમ ખાધું, હું છું ન્યા, હું છું, હું મોઢામાં કાંઈ છે નથી, કાંઈ નથી, કાંઈ નથી.
કાંઈ નથી, ખોટાડો છે.
આમ કરી નાખો, શું કરી નાખો.
99.
અત્યારે તો 99 ડિગ્રી છે તાવ, પણ રાતે વધી ગયું તું.
તાવ નથી ગયો.
અત્યારે બગસરા જવાના જ હતા અને હું ચેક કરી લઉં, મેં કીધું ગાડીમાં હવા છે કે નહીં. તો ગાડીમાં જો વાહેલા ટાયરમાં પાછું પંચર પડી ગયું છે, આ બેસી ગયું છે. અત્યારે આમ આડી પડી છે ને ઘોડી ઉપર, એટલે હરખું દેખાતું નથી, પણ આ પંચર છે, પાછું પડી ગયું ગાડીમાં. હવે તો ભાઈ ટાયર બદલાવી જ નાખવું છે. આવી હેરાનગતિ કોણ કરે? એમઆરએફનું ટાયર, હજી એકવાર કહું છું, એમઆરએફનું ટાયર લેતા જ નહીં. એમઆરએફના ટાયર બહુ બોગસ આવે છે. એક તો દવાખાને જવાનું હોય, તમે પરિસ્થિતિ સમજી શકો છો, અને એમાં આવી રીતે ટાયર હેરાન કરે એટલે પૈડા ઉપર પાટું થાય ને. યુગભાઈ જો અત્યારે ગાડી લુવે છે. ગાડી લુવો છો? તો કામળિયા સાહેબના દવાખાને પૂગી ગયા છે, એ દવા લઈ લઈ છે. ફાઇનલી દવા લઈ આવ્યા છે ભાઈ હાટું, અને આ વાહેલું તો એપોલોનું નાખી દઈએ, આ પસંદ આવ્યું છે, નાખી દેવું ને.
માથે દેવાય ને, કાંઈ ઉપાધિ નહીં ને.
ફાઇનલી બગસરાથી આવી ગયા છે એ ઘરે અને ટાયર બદલી નાખ્યું છે, એપોલોનું નાખ્યું છે. કેવું નાખ્યું એ તમને બતાવું. એપોલો કંપનીનું છે અને ભાયરેમાં છે, ભાયરેમાં ભાયરા ટાયર નાખ્યું છે. હવે આને કાંઈ ઉપાધિ જ નહીં 5 થી 6 વર્ષ સુધી. એ ભાઈની દવા લેવાઈ ગઈ છે. એવું કીધું કે તાવ ન ઉતરે તો પછી આપણે રિપોર્ટ કરાવશું. અત્યારે કંઈ રિપોર્ટની જરૂર નથી, દવા આપી છે.
રિપોર્ટ ન કરે એ કે દવા લઈ લેજો, 2-4 દિવસની આપી છે, 2-4 ટીકડી હશે એટલે આપી દો કે દવા લઈ લેવાની, એવું લાગે તો બીજું કાંઈ હોય નહીં.
એવું લાગશે તો રિપોર્ટ કરાવશું એમ કીધું છે.
હા.
અને અત્યારે તો તાવ નથી, તાવ ઉતરી ગયો ને અત્યારે તો.
હા, ઉતરી ગયો.
બાકી પેરાસિટામોલ તો અમારે ઘરે મેડિકલનું કારખાનું છે, એટલે મેડિકલ બધી દવા મોટા ભાગની પડી જ હોય અમારે ઘરે. એટલે 2 દવા લીધી છે ને બાકીની દવા એવું લાગશે તો પાછા લઈ આવું છું. હા મમ્મી, ટાયરે બદલી નાખ્યું ને દવાઈ લેવાઈ ગઈ. હવે બોલો.
કામળિયા સાહેબ નથી,
કામળિયા સાહેબ નહોતા પણ એના આસિસ્ટન્ટ હતા, એ કેવું લાગશે તો રિપોર્ટ કરશું, અત્યારે કંઈ જરૂર નથી.
કામળિયા સાહેબને ફોન કરીને કેવું હતું ને એને જ્યોતિનો
એવું લાગશે તો પાછા જઈ આવશું.
અત્યારે કાંઈ નથી, તડકા સિવાય. તડકો બહુ.
તડકો તો બહુ છે અત્યારે.
કાલ સવારમાં હતી, કાલ ગયા હતા એટલે એ બધી અસર થઈ.
કઈ ઠંડી લાગી ગઈ હોય ને, કાલ વરસાદ પરમદી હતો એટલે.
હવે હાથ ધોઈ અને જમી લે.
લૂ પણ એટલી હતી કાલે.
કાલ લૂ હતી, સવારમાં ટાઢ હતી, ગરમ પડી હોય ને એટલે.
તો શું છે અત્યારે બપોરામાં આપી દો.
હાલો અમે
નું બપોરનું મેનુ છે રોટલી, કોબીનું શાક, ફાડા લાપસી, મરચું અને ઠંડી ઠંડી છાશ આપી દો મમ્મી.
8 8.
2 3 4 1 2 3 4. જ્યોતિ કાકા આગળ આવશે પછી. અને પછી છે ને ગધેડું આમ નીકળ્યું ને તો આમ હાયલું આવતું હતું. આ ગધેડું આવ્યું ને એટલે યુગભાઈ કીધું, એ ગધેડા, એટલે એને શું કીધું ખબર છે?
હા,
બે મોટું કરી આમ બે બે એમ કે.
તું બોલતો કેમ બોલ્યું તું?
કેમ બોલતું હતું? બે.
ગધેડું કેમ બોલતું તું?
અને પછી જો યુગભાઈ છે ને હાય તેમ કીધું ને તો આમ તક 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 ધોડ્યું.
અને ગલું કેમ, હે ગલું કેમ બોલે? જો ગલું, ગાય કેમ બોલે? ગાય ગાય કેમ બોલે?
એવું નાડી છે.
એ તારું નાક ક્યાં છે યુગ?
કાન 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 ક્યાં છે?
કાન ક્યાં છે? કાન
કાન
યુગના કાન,
એ
કાન ક્યાં છે તારા?
યુગના કાન નથી. ના ના નથી કાન, ના ના છે.
છે કાન તારે? હા, યા કાન.
યુગભાઈ હાટું તૈયાર છે શીરો, ગરમા ગરમ શીરો યુગભાઈ માટે. મને દેહો યુગભાઈ. એને મમ્મમ દેવાય જો, એને મમ્મમ દેવાય.
આલે આલે ગલું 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 આલે આલે આલે.
હાલ હાલ લે,
અપલખણી ના હોય.
હાલે ગલું, એ ગલું, ગલું ક્યાં ગયું?
એ ન્યા નથી જાવું. આ દાદરો છે. હટ
યુગભાઈ
આલે અંત આ રોટલી.
હાલો,
એને મમ્મમ દેવું છે. જા મમ્મમ,
હાલ હાલ હાલ.
યુગભાઈ ને
શું મોમ ખાય?
એટલે મમ્મમ ખા, મમ્મમ મમ્મમ ખા, મમ્મમ ગલું.
આ છે મોમ.
આ નો કહેવાય એને, મમ્મમ ખાવા એમ.
એટલે એને ખાવું
લે લે, આને શું વાંધો છે?
નથી
ગલુડિયાને મમ્મમ દઈ.
હે ગલું મમ નથી દેવું? હે યુગ.
હાલે મમ્મમ
એની માથે એને લે, એને કાઢી મૂકું, લે કાઢી મૂકું.
લે લે. બાજુથી વરસાદ આયલો આવે છે. મમ્મી બેન જય માતાજી. વરસાદ આયલો આવે છે, શું કહેવો?
છે આ જો ને અંધારું કેવું છે.
તો આવવા દેવો ને.
અરે પણ આ રાત વગરનો વરસાદ સારો લાગે?
કેમ નહીં આવવા દ્યો ને, શું વાંધો છે?
નો સારો લાગે નહીં. આ ગરમી અરે ખાસી.
વીજળી થઈ હમણાં. હા,
હા, તો મને નહીં ગમે. મને વીજળી આરે તો વેર છે મારે.
વીજળી અરે વેર છે.
આયા ઉપર આવ્યું હતો.
આયલું આવે છે, હમણાં આવશે.
હા, આ આવ્યું જો, આ ઉપર છે.
તાતાને બોલાય.
તાતા તમને બોલાવે છે યુગભાઈ. એ તાતા, યુગભાઈ બોલાવે છે.
હું યુગભાઈ?
તમને સારું છે ને હવે?
અમને રેડી.
તાવ ઉતરી ગયો ને?
તાવ રેડી.
હાવ રેડી થઈ ગયું?
હાવ રેડી.
તો વાંધો નહીં, મેં કીધું નકર લેબોરેટરી કરાવી લઈ.
ના ના, લેબોરેટરી કરાવવાની જરૂર ન રહે. કામળિયા સાહેબ ને અહીંયા જાય ને એટલે.
દાદા પાસે જવું હાલ હમણાં જઈ.
હાલો જાઓ દાદા પાસે આટો મારવા. જો વરસાદ આવ્યો જો.
અને તું ખાતો રહેજો ભાઈ, સવારનું કંઈ ખાધું નથી, બપોરે ખાલી થોડુંક ખાધું હતું.
અત્યારે શું છે, એક દિવસ એવું લાગે ને જમવામાં.
તો આજના વ્લોગમાં અહીં સુધી. જે પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.